ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આપણે આજે વહેલા ઉઠી ગયા છીએ, રજા છે તેમ છતાં પણ. yogiba ગયા છે રાજકોટ અને અમારે પણ જવાનું છે રાજકોટ. તો અમે વહેલા ઉઠી ગયા, વહેલું કામ કરીને વહેલા જાશું, કારણ કે રાજકોટ ભગીરથસિંહને પણ એનું કામ છે, મારે પણ એક જગ્યાએ પ્રસંગમાં જવાનું છે. ચાલો, બધા ચા પીવે, ચા ચા, ગરમ ગરમ ચા. આજે છે નાસ્તામાં મમરાનું ચીવડું, જે ભગીરથસિંહનો બહુ ફેવરિટ છે. એના સાસુમાં સ્પેશિયલ એના માટે બનાવીને લઈ આવ્યા છે. દીકરીને તો ભૂલી જ ગયા, જમાઈને શું ભાવે? અને આપણા બેન પણ ઉઠી ગયા છે. Hi Bhadeshwari, good morning. Hello Huggu Gugu, bye bye, see you. Parmeshwari, bye bye, good morning, bye bye, જય માતાજી. હા, તારે બાબા જવાનું છે રાજકોટ, જવાનું છે તારે નાના ઘરે જવાનું છે. પરમેશ્વરી નાના ઘરે જાશે? હા, અકુ કુકુ. તો આપણા પરમબા રેડી છે ચક્કુવારીની. હવે આટલા મોટા વાળ છે એને પાછળ ગરમી થાય છે, પણ આ વાળ ઉપર પોનીમાંય નથી આવે એમ કે નથી આ ચકીમાં આવે એમ. Hello Parmeshwari, hello, hi, hello કરો, હેલો હેલો પરમ, હેલો. આજે પરમબેન ચકીવારીને બેટમેનના કપડાં પહેરીને રેડી થઈ ગયા છે. ટ્રેક સૂટ પહેર્યું છે આજે પરમેશ્વરીબાઈએ. હા, હેલો હેલો, હા હગુ. પરમબેન સુઈ ગયા છે ગાડીમાં સીટ ઉપર. સાહેબ કરે છે ઓનલાઈન એનું કામ. હાકી પરમ. તો અમે જાય છીએ રાજકોટ. ચાલો, કોને આવું છે રાજકોટ? પરમને આવું છે રાજકોટ? અમારે ચાલુ ગાડીએ બિઝનેસ ચાલુ જ હોય.
પરમબા તો આવીને સીધા સેટ થઈ ગયા નાની માના ખોરામાં, ખોરામાં ખોરામાં. શું પહેર્યું છે? બેટમેનના કપડાં પહેર્યા. યોગી દીદી ક્યાં ગઈ? ક્યાં યોગી દીદી? અહીંયા તો નથી યોગી દીદી. કાં ગઈ? આપણે યોગી દીદી પાસે આવ્યા હતા ને? કાં યોગી દીદી કાં ગઈ? નાના બાપુ ભેગી ગઈ, નાના બાપુ ભેગી ગઈ. છો બાબડીઓ ગઈ. હમણાં એમ કહે, મને રસ પીવડાવો ને નાના બાપુ, રસ પીવડાવો ને, એમ કહે. જય માતાજી કરો નાની માને. જય માતાજી, જય માતાજી કરો.
જય માતાજી કર. હાલો, આમ જો, આમ કરસ ને ઘરે કેમ કરસ ફોનમાં? જય માતાજી કરો, જય માતાજી કર.
ચેન હે ને કે નથી?
ઓલી કાકી ગુવાર ગુવાર કરતી હતી ને એટલે
ક્યાં ક્યાં ગઈ?
ત્યાં આવે તો શેનું આવતી નહીં પડશે.
શું?
એના શાક છે ને રોટલી માંથી આવે.
રામ રામ. હેલો કર દે, હેલો, એ હેલો કર દે, હેલો કર દે, કર દે. એ એ
માસી મંજીરા વગાડે છે.
વગાડ, હાલો.
ये सबको भगत बना के छोड़ेगी.
મજા આવે? એ મજા આવે, મજા આવે. હા, લે, એ આ પાડે.
હા, પાડે પાછી લે. બહુ નકડા ખાવ કરે.
કર. હાલ, પકડ હાથમાં, પકડ.
એને મને પકડી રાખી પાડશે તો જો હાડી ખેંચ ખેંચ.
તો આપણે પરમેશ્વરી બા રોકરમાં સૂઈ ગયા છે. આજે આપણે ઘોડિયું નથી લઈ આવ્યા ભેગું, કારણ કે જો ફોર વ્હીલ રિપેરમાં દીધી છે, રિપેરમાંથી નહીં આવે ફોર વ્હીલ તો બસમાં જવાનું હતું રિટર્ન ઘરે, એટલે ઘોડિયું નથી લેવાના. તો ફોર વ્હીલમાં ઘોડિયું નાખીને લેતા આવી સાથે. રિપેર થઈ જશે તો વાંધો નહીં આવે. અને આ એના માટે કમ્ફર્ટેબલ છે, રોજ આમાં સૂવે જ છે એટલે.
ગાઈસ,
અહીંયા અમારે સમર ચાલુ થઈ ગયો છે ગાઈસ. શું ગાઈસ ને કેસ બોલો?
આજે ચોકલેટ વાળી માવા બનાવેલી કુલ્ફી.
બધી ચોકલેટ વાળી કઈ?
યસ.
મને ચોકલેટ વાળી નો ભાવે, હવે હાલશે, બીજું શું.
ચાલો.
ચાલો બેન મને ઊભા કરે છે.
જાણે તો તું ઊભી નથી થતી.
જો આને સેજ ચખાડે છે ને તો ચાટે છે ગુલ્ફી.
હતી કુલ્ફી કેવી હતી? કેમાં ખાધી? કેમાં ખાધી? એમાં કેમ ખાધું? કેમ ખાધું તે? કેમ ખાધું? કેમ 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 ખાધું? કેમ એમ ખાધું? ખાધું ને? હે, એમ ખાધું? કેમ ખાધું? પરમેશ્વરે કેમ ખાધું? કેમ ખાધું?
પરમબા.
પેલા કમ કમ કમ.
હાકી દીદી ક્યાં? યોગી દીદી,
પરમ.
યોગી દીદી ક્યાં ગઈ?
મારી પ્યારી દીદી પડાવ.
વાલી કર દે દીદીને, યોગીને વાલી વાલી કર દે, વાલી વાલી કર દે યોગીને. નહીં કરવાનું વાલી વાલી યોગીને? વાલી વાલી કર દે. હા, એમ એમ કરવાનું હાથેથી. હા, પરમ આમ કરશે. યોગી મારે જ તને મારે હે? હતી કરે યોગી કે નથી કરતી? હ ગ ગાંડી બેનું બે છો ને તોફાની, બપોર વચ્ચે હુતી નથી, પિચકારી લીધી, હોળી રમે છે અત્યારે ટાણાટક વગરની.
હજી કલર
પાછી તો એમ કે પરમને મારે હોળી જોવા લઈ આય. આવા તડકાની પરમને બહાર કઢે.
ફળિયામાં થાય છે.
થોડી એમ છાયા જ છે તોય નથી જવાનું. જવાનું તારે હોળી જોવા જવાનું છે. આજે આપણે એલઆઈસી કોમ્પિટિશન હતી, એમાં પાર્ટિસિપેટ કરીને બે પ્રાઇઝ મળી છે અને ડેડિકેટ કરી દીધું પરમેશ્વરી બાને. હું એલઆઈસી નહોતી ગઈ, મારા પપ્પા ગયા હતા, તો એના ભેગી મારી બંને પ્રાઇઝ આવી ગઈ છે. તો આપણે ફેશિયલની ટ્રીટમેન્ટ કરી લીધી છે. ડિમ્પલ બહુ મસ્ત ફેશિયલ કરે છે. ઘણી વાર કરાવું અહીંયા આવું ત્યારે એની પાસે બધું. પરમ, તને બીક નથી લાગતી મને જોઈને? બઘો થયું બઘો. પરમ, પરમ, પરમ. હકુ હકુ. ડિમ્પલ બેને ફેશિયલ કરી દીધું છે ને મસ્ત ગ્લો આવ્યો છે. હજી તો આજના જ એટલો ગ્લો આવ્યો તો ખબર નહીં હવે કાલ પરમ દી શું થાય, કાળા થાય કે રૂપાળા થાય. પણ ફેશિયલ બહુ ફાઇન કર્યું છે, એડિટિંગ કોઈ જાતનું નથી કરેલું. તો આપણે આવી ગયા છીએ.
ભાઈ એક્સપાયર થઈ ગયા, એમની પાછળ રામદેવ પીરનો પાઠ છે, તો અમને ઇન્વિટેશન હતું તો અમે આવ્યા છે. તો અમે જમીને આવી ગયા છીએ. પરમેશ્વરી બા જીગુ માસી હારે રમે છે. અમે વેઇટ કરી છીએ ભગીરથસિંહનો. હજી 9 વાગ્યા છે પણ આવ્યા નથી. આવશે પછી અમે ગોંડલ નીકળશું. આ થોડુંક થોડુંક બેસતા શીખી ગઈ છે ને તો હવે મજા આવે છે બધાને રમાડવાની. નાનીમાં bye bye, bye bye.
Bye bye.
Dimple માસી બાય બાય.
Bye bye.
કેમ કાપવા કેટલા?
નાના બાપુ રસ્તામાં આવી છે, હમા મળશે. વોકિંગ કરવા ગયા છે. અંદર નથી ગાડી ટ્રાફિકમાં જાતી, તો આજ રોડ સુધી
એટલે એ તો વાત તો થઈ ગઈ, પાંચ જ નાખવાનું રે ને, તો મારે એન્ટ્રી ડબલ મારવી નહીં ને. 10 તો 10 તો ઓલાનું મીટર તારમાં.
શેઠામ સાવરિયો મોટો શેઠ, મન પ્યા આવે દુનિયા દોડ, અરે પેદલ પેદલ આવે દોડ, ભર ભર જાવે ડામર રોડ. અરે શેઠામ સાવરિયો મોટો શેઠ, ભાઈ દ્વારકાના દેવની તો વાત જ નો થાય, મીઠુડી
ધરતીના મીઠા ભગવાન, બેડિયામાં મીઠા ભગવાન.
દરિયાના
સમજાતું જ નથી.
Tata, bye bye, see you. તો આપણે હમણાં ગોંડલ પહોંચી જાશું થોડીક વારમાં. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye bye.